શ્રી કૃષ્ણ. ભગવાનની લીલા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો તમે આ ચેનલમાં સૌપ્રથમ વખત આવી રહ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આજે આપણે આ વિડીયોમાં ચૈત્ર નવરાત્રિનું બીજું નોરતું છે, જેમાં નવદુર્ગાની નવ શક્તિઓમાં બીજું સ્વરૂપ બ્રહ્મચારિણી માતાજીની કથા અને તેનું મહત્વ વિશે આજે આપણે આ વિડીયોમાં જાણીશું. ચાલો જાણીએ. તો નવદુર્ગાની નવ શક્તિઓમાં બીજું સ્વરૂપ બ્રહ્મચારિણી છે. નવરાત્રિના બીજા દિવસે માતા બ્રહ્મચારિણીની પૂજા કરવામાં આવે છે. બ્રહ્મ એટલે તપ, બ્રહ્મચારિણી એટલે તપનું આચરણ કરનારા. દેવી બ્રહ્મચારિણી તપની શક્તિનું પ્રતીક છે. આ દેવીનું સ્વરૂપ અત્યંત ભવ્ય અને જ્યોતિમય છે. તેઓ ત્રિભુજ છે. જમણા હાથમાં જપ માળા અને ડાબા હાથમાં કમંડળ ધારણ કર્યું છે. તેઓ ગૌર વર્ણ ધરાવે છે. શક્તિ સ્વરૂપા માતા બ્રહ્મચારિણીમાં બ્રહ્મોપાસના તપસ્યા ભર્યું આચરણ સમાયેલું છે. બ્રહ્મચારિણી દેવીનું સ્વરૂપ પૂર્ણ જ્યોતિમય અને ભવ્યતા ધરાવે છે. તેમના જમણા હાથમાં જપની માળા અને ડાબા હાથમાં કમંડળ હોય છે. તેમની આરાધનાથી ભક્તમાં તપ કરવાની શક્તિ વધે છે, સાથે જ વિચારેલા બધા જ કામ પૂર્ણ કરવાની પણ પ્રેરણા મળે છે. ચાલો જાણીએ માતા બ્રહ્મચારિણીની સંપૂર્ણ કથા. પૂર્વજન્મમાં બ્રહ્મચારિણી દેવીનો જન્મ પર્વતોના રાજા હિમાલયની પુત્રી તરીકે થયો હતો. ઉપરાંત નારદજીની સલાહ અનુસરીને તેણીએ ભગવાન શિવને તેના પતિ તરીકે મેળવવા માટે સખત તપસ્યા કરી હતી. આ કઠિન તપસ્યાના કારણે તે તપસ્વિની એટલે કે બ્રહ્મચારિણીના નામથી જાણીતી થઈ. તેઓએ 1000 વર્ષ માત્ર ફળો અને ફૂલો ખાવામાં વિતાવ્યા હતા અને 100 વર્ષ સુધી તેઓ માત્ર જમીન પર જ રહેતા અને શાકભાજી પર નિર્વાહ કરતા હતા. થોડા દિવસો સુધી સખત ઉપવાસ કર્યા અને વરસાદ અને તડકાના રૂપમાં ખુલ્લા આકાશ નીચે સખત કષ્ટો સહન કર્યા. તેણે તૂટેલા બીલીના પાન ખાધા અને 3000 વર્ષ સુધી ભગવાન શંકરની પૂજા કરવાનું ચાલુ રાખ્યું. આ પછી તેણે સૂકા બીલીના પાંદડા ખાવાનું પણ બંધ કરી દીધું.
તે નિર્જલ રહી અને કેટલાય હજાર વર્ષ સુધી ઉપવાસ કરી અને તપસ્યા કરી. તેણે પાન ખાવાનું બંધ કર્યું એટલે તેનું નામ અર્પણા પડ્યું. તેમણે બ્રહ્મચારિણીની તપસ્યાને અભૂતપૂર્વ પુણ્ય કાર્ય ગણાવી તેની પ્રશંસા કરી અને કહ્યું, હે દેવી, આજ સુધી આવી કઠોર તપસ્યા કોઈએ કરી નથી. આ ફક્ત તમારી સાથે જ શક્ય હતું. તમારી મનોકામનાઓ પૂર્ણ થશે અને તમને ભગવાન ચંદ્રમૌલી શિવજી તમારા પતિ તરીકે પ્રાપ્ત થશે. હવે તપસ્યા છોડીને ઘરે પાછા ફરો. તારા પિતા જલ્દી તને લેવા આવી રહ્યા છે. માતાની વાર્તાનો સાર એ છે કે જીવનના મુશ્કેલ સંઘર્ષમાં પણ મન વિચલિત ન થવું જોઈએ. માતા બ્રહ્મચારિણી દેવીની કૃપાથી તમામ સિદ્ધિઓ પ્રાપ્ત થાય છે. ચાલો જાણીએ કે માતા બ્રહ્મચારિણીને કયો ભોગ લગાવવો જોઈએ. તો જો આપણે બ્રહ્મચારિણી માતાને ભોજન અર્પણ કરવાની વાત કરીએ તો માતાને સાકર ન ચઢાવવી જોઈએ. તેમજ જો તમે ઈચ્છો તો કોઈ બ્રાહ્મણ અથવા તો જરૂરિયાતમંદને ખાંડનું દાન પણ કરી શકો છો. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી વ્યક્તિની બધી જ મનોકામના પૂર્ણ થાય છે, સાથે જ માતાના અપાર આશીર્વાદ પણ રહે છે. બ્રહ્મચારિણી દેવીના ઘણા નામ છે, જેમ કે તપસ્વાણી, અર્પણા અને ઉમા. મા ભગવતીએ શૈલરાજ હિમાવાનને ત્યાં જન્મ લીધો, જેને લીધે તે શૈલપુત્રીના નામે પ્રસિદ્ધ થયા. ત્યારબાદ મહાદેવને પતિ રૂપે પ્રાપ્ત કરવા નારદજીના ઉપદેશ મુજબ દેવીએ ઘોર તપસ્યાનો પ્રારંભ કર્યો. ઉનાળાની અતિશય ગરમીમાં માતા પાર્વતી દિવસ રાત અગ્નિની વચ્ચે બેસીને મંત્ર જાપ કરતા હતા. વર્ષા ઋતુમાં તે પથ્થરની શિલા પર જ આસન લગાવીને નિરંતર જલધારાથી ભીના થતા રહેતા. શિયાળામાં દેવી નિરાહાર રહી આખી રાત ઠંડા જળમાં એક પગે ઊભા રહેતા અથવા તો બરફની શિલા પર બેસીને મંત્ર જાપ કરતા હતા. દેવીએ પૂરા 3000 વર્ષ સુધી આવું આકરું તપ કર્યું હતું અને તેને લીધે જ બ્રહ્મચારિણી તપસ્વાણી જેવા નામે પ્રસિદ્ધ પણ થયા. મા બ્રહ્મચારિણીની પૂજા આરાધના કરવાથી ભક્તોને અનંત ફળ પ્રાપ્ત થાય છે. તપ, ત્યાગ, વૈરાગ્ય, સદાચાર અને સંયમની વૃદ્ધિ થાય છે. બ્રહ્મચારિણી મા પ્રત્યેની આસ્થાથી ભક્તનું મન કર્તવ્ય પથથી ભટકતું નથી અને સિદ્ધિ પ્રાપ્ત થાય છે. બ્રહ્મચારિણી માતાની આરાધના કરવાથી શરીર સ્વાસ્થ્ય તો સારું રહે છે, તેમજ રોગમાંથી પણ છુટકારો થાય છે. જે વ્યક્તિ ભક્તિભાવ તથા શ્રદ્ધાથી દુર્ગા પૂજાના બીજા દિવસે માતા બ્રહ્મચારિણીની પૂજા કરે છે તેમને સુખ, આરોગ્યની પ્રાપ્તિ થાય છે અને મન પ્રસન્ન રહે છે. તેમને કોઈ પણ પ્રકારનો ભય સતાવતો નથી. સ્વતંત્ર સિદ્ધિ અને વિજયની પ્રાપ્તિ થાય છે તથા જીવનની અનેક સમસ્યાઓ તથા પરેશાનીઓ પણ નાશ થાય છે. નવરાત્રિના બીજા દિવસે સાધકનું મન સ્વાધિષ્ઠાન ચક્રમાં સ્થિત હોય છે. આ ચક્રમાં અવસ્થિત યોગી તેમની કૃપા અને ભક્તિ મેળવે છે. માતા બ્રહ્મચારિણીના દૈવીય સ્મરણ માટે મંત્રના જાપ પણ કરવામાં આવે છે. મહામાયા યોગ શક્તિ પારાંબિકા તરીકે તેમની બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ પણ પૂજા કરે છે. જ્યારે તંત્રશાસ્ત્રમાં પણ મહાશક્તિના યજ્ઞયાત અને તપસ્યા થકી અનંત સુખની પ્રાપ્તિ થવાનો પણ ભક્તોનો અનુભવ છે. એટલે જ કહેવાયું છે કે હે જગન્મયી દેવી, આપ આ બ્રહ્માંડને ધારણ કરવાવાળા છો. આપનાથી જગતનું સર્જન થાય છે, પાલન થાય છે અને કલ્પના અંતે વિલય થાય છે. જિજ્ઞાસુઓ માતાના અપરંપાર મહિમાને જાણવા માટે બ્રહ્માજી રચિત દેવી સ્તુતિમાંથી મહાશક્તિનો મહિમા પણ જાણવા પ્રયત્ન કરતા હોય છે. જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઈક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલનું આઇકોનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી આવા વિડીયો તમે સૌથી પહેલાં જોઈ શકો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.